નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો મિત્રો, આજે આપણે ડબલ શેર કોમ્બો મોડલ થ્રેસરનું પર્ફોર્મન્સ લઈને આવ્યા છીએ રાયડાના પાકની અંદર.
આપણે ભાઈ જ છે.
અને અહીંયા તમે જોઈ શકો છો આપણા જૂના અને જાણીતા જાણીતા મિત્ર રતિલાલની મોજ આજે તમને બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો પહેલીવાર ચેનલ ઉપર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, થોડી વાર માટે આપણે રતિલાલ કેવો ઓર કરે છે એ જોઈશું, પછી આપણે ફરતી બાજુ બધું પરફોર્મન્સ બતાવીશું. તો જુઓ, આપણા રતિલાલ બંકા રાયડો ઓરી રહ્યા છે અને કેવો ઓર કરે છે એ જુઓ તમે અને કોમેન્ટની અંદર પણ જણાવજો. અને રતિલાલ, શું કહેવું છે થેસર આપણું, શું કહેવું કહો?
એક નંબર, એક નંબર, એક નંબર.
એક નંબર કે બે નંબર? તમે બે નંબરનું કરો ને થેસરને એક નંબર કહો, એવું ચાલતું છે યાર.
હવે કનો દોરો કર્યો?
હા, એવું કોઈને દોડો નહીં કરે હજુ સુધી.
કનો દોરો કર્યો? હા, દોરો જિંદગી કરવાનો નહીં.
સાચું ખો કે યાર, સોગન ખો, સોગન માતાજીના.
આ શું કાંઈ થાય? છોકર છોકર માતાજી
હા તો ખરા હો.
આ શું કાંઈ થાય?
અને રાયડો શું કે કહો વિપુલનો?
પૂરા રાવણ જોર પડ્યો હો.
જોર પડે હો ને? કેટલા મણ થશે વીઘા?
હા, હવે હાલો પોતે ખબર.
હા, એટલે ખબર એમ.
હું
હા તો બરાબર. રતિલાલ જુઓ ઓર કરે છે, થોડી વાર માટે તમે ઓર જુઓ. આ વિપુલભાઈ છે, વિપુલભાઈનું ખેતર છે. આપણે થેસરને છોડી મેલેલું છે. આપણા થેસરનું ઓગર તમે જુઓ કેટલી સ્પીડમાં ફરે છે. ઓગરની સ્પીડ તમે જુઓ.
આનું થેસર એક નંબર, એક નંબર.
એવું?
હા
હા તો બરાબર હો. અને આપણા સબસ્ક્રાઈબર કોઈ કહેવું હોય તો શું કહેશે કહો?
શું કહીશું બીજું?
તમે બોલો કે રાયડો બાયડો લેતા હોય એમને કોઈ કહેવું હોય તો.
શરીરે હારા રાખજે, શરીરે હારા રાખજે તો લોકો કામ કરવા થાય.
હા, હા, એ વાત સાચી. અને મોદી વિશે કોઈ બે શબ્દો કહેવા?
મોદી કેવું હોય કે નેના ખેડૂતનો કોક ચાલશે, મોટા નળ ચાલશે.
હા હા, એ વાત સાચી. નાના ખેડૂતને કોક આલજો મોદી કીધે, મોટા ખેડૂતો નો આલો ચાલશે, એવું કેવું રતિલાલનું.
આવજે.
અરે વાહ, રતિલાલનો ઓર. અહીંયા આપણે બે નંબર કાઢવાના છે. અહીંયા પહેલું ખેતર છે, બાજુમાં બીજું ખેતર પણ પડ્યું છે, એ અત્યારે કાઢવાનું છે. અને આ ઢગલો પડ્યો છે, એટલું કાઢવાનું છે આપણે.
પછી આપણે વિપુલભાઈનો રાયડાનો બંબો કેવો પડે છે એ બતાવીએ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો મિત્રો. રતિલાલનો ઝપાટો કેવો છે આપણે બતાવીએ. વાહ રતિલાલ, તમારો ઝપાટો, વાહ વાહ રતિલાલ. રતિલાલ આપણા વિડીયોમાં દર વખત આવે છે અને ખેડૂતોને મોજ પડી જાય છે. રતિલાલ એવું કામકાજ છે રતિલાલનું જોરદાર.
60 વર્ષ છે, 60 વર્ષ.
60 વર્ષ થયો તોય ઘોડા જેવા છે દોડે, જુઓ, 60 વર્ષ થયો તોય. મિત્રો, ઓર કેવો થાય છે કોમેન્ટમાં જણાવજો. જે પણ મિત્રો થ્રેસર રાખતા હશે એમને ખબર હશે કે બેક ટોકરી જે મોડલ હોય એની અંદર પાછળનું ઓગણની સ્પીડ આના કરતાં ધીમી હોય. આ થ્રેસરની સ્પીડ આપણે ફૂલ રાખેલી છે, 4 સ્પીડમાંથી છેલ્લા નંબર પર અત્યારે છે, એટલે જોરદાર ઓર થાય છે. પાથરો આપણે ટોકરીની અંદર નાખીએ તરત જ ખેંચાઈ જાય છે, એ પ્રકારનો ઓર છે. જુઓ તમે, જોરદાર પર્ફોર્મન્સ છે. ખાલી અંદર ઓરનારા જે માણસો હોય એમને આવડત ઉપર જાય છે. અને અહીંયા રિવર્સ ગેર છે. જો અંદર વધારે પાથરો આવી જાય અથવા કોઈ પણ ચોંટી જાય એ પડ્યું તો આપણે રિવર્સ પણ કરી શકીએ છીએ. એ રીતનું આપણું થ્રેસર છે. હવે ડબલ સેર કોમ્બો મોડલનું આપણે રિઝલ્ટ બતાવીએ, કેવું પરફોર્મન્સ છે રાયડાની અંદર. આ રીતનો રાયડો નીકળે છે, એકદમ ક્લીન, ચોખ્ખો સલાડ, કોઈ પણ જાતનો ફાડા થતા નથી, બિલકુલ બિલકુલ ફાડા થતા નથી. એકદમ ચોખ્ખો ક્લીન રાયડો આવે છે મિત્રો. અહીંયા 4 બોરી ભરાઈ ગઈ છે, હવે 5મી બોરી લગાવે છે ભાઈ. આ રીતનું પરફોર્મન્સ છે આપણા થ્રેસરનું. હવે આપણે ટ્રેક્ટરના બાજુ જઈશું, ટ્રેક્ટર કેવું ચાલે છે.
મિત્રો, હવે આપણે ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ બતાવીએ. ટ્રેક્ટર કેવું આપણું છે, 3048 ડીઆઈ ઇન્ડોફાર્મ 50 એચપીમાં અને અહીંયા પડી છે જોન ડિયર 5105. હવે આપણે ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ તમને એનું ફાયરિંગ સાંભળો તમે, એકદમ ફ્રી ફાયરિંગ છે. હવે આરપીએમ એના બતાવીએ આપણે. ટ્રેક્ટર 1100 આરપીએમ ઉપર ચાલે છે, 1100થી 1150 જેવા, 1100 1200 આપણે કહી શકીએ. અને થોડી વાર માટે તમે એનું ડેશબોર્ડ જોતા રહો, જેથી આપણે ખબર પડે કે ટ્રેક્ટર દબાય છે કે નહીં. એકદમ ફ્રી જ ચાલે છે. વધારે અથવા બે ત્રણ પાથરા ભેગા જો થાય તો કદાચ 50 આરપીએમ ડ્રોપ કરીને ઉપર થઈ જાય છે. તો એ રીતનું પર્ફોર્મન્સ છે, તમે જુઓ. આ રીતનું આપણું ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ છે મિત્રો. હવે અહીંયા તમને બતાવી દઈએ કે કોરાનું કટિંગ કેવું થાય છે. તો અહીંયા જુઓ, ત્રણ ભૂંગળામાંથી ભૂસું નીકળે છે અને ઉપરથી ધુમાડો અને નાના મોટા ડોકા હોય એ નીકળી જાય છે અહીંયાથી. આ રીતના ડોકા અહીંયા પડે છે અને ત્યાં ઝીણું કટિંગ થાય છે. આ બાજુ થોડું મોટું, સામાન્ય મોટું કટિંગ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતનું પર્ફોર્મન્સ છે આપણા થ્રેસરનું, એકદમ ઝીણું કટિંગ થાય છે. કોમ્બો મોડલ થ્રેસરનું પર્ફોર્મન્સ રાયડાની અંદર ખૂબ જ સારું એવું આવ્યું છે આપણું. અડદની અંદર તો આપણે બતાવ્યું હતું, પણ રાયડાની અંદર તમને બતાવી દીધું કે પર્ફોર્મન્સ કેવું છે. તો હવે આપણે થ્રેસરના વિશે કોઈ પણ મિત્ર માહિતી લેવા માગતા હોય તો અહીંયા તમને નંબર આપી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, ક્રિસ એગ્રીકલ્ચર દરામલી, અને અહીંયા સોમાભાઈનો નંબર આપેલો છે 98981 39592. એ નંબર પર ફોન કરીને તમે સોમાભાઈને વાત કરી શકો છો. આની ડીલરશીપ ઈડરની અંદર આવેલી છે. અહીંયા બે ચુસ્કી ફેન આપેલા છે, બે ચુસ્કી ફેન છે, એક ચુસ્કી ફેન અહીંયા છે અને બીજો આ બાજુ છે.
તો મિત્રો, આ રીતનું પર્ફોર્મન્સ હતું આપણા થ્રેસરનું. વિડીયો બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.